Banaskantha થી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. નામ લીધા વિના તેઓએ બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી ઉપર નિશાન સાધ્યું છે. નામ લીધા વિના ગેનીબેન ગેનીબેન દ્વારા શંકર ચૌધરી પર નિશાન સાધવામાં આવ્યું. તેમણે એમ કહી દીધું કે દસ વર્ષથી એક જ વ્યક્તિના શાસનથી સહકારી માળખું ચાલી રહ્યું છે. ગેનીબેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સગાવાલા અને મળતિયા કહે તેવી રીતનું થઈ રહ્યું છે, તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
અને છેલ્લા દસ વર્ષ કે પાંચ વર્ષથી સહકારી માળખું એ માત્ર સહકાર માટે કે લોકોના ઉત્થાન માટે નહીં, પણ એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતિયા હોય, એમના હગાવાલા હોય અને એમના કીધામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું ચાલે છે. અનેક ચેરમેનો હતા, ગરબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પરથીભાઈ સુધી એ કોઈએ ડેરીમાં આ રીતે વહીવટ કરીને ડેરીને બાનમાં નથી લીધી. આ તો મંત્રીઓની તો તમે દશા તમે જુઓ તો તમારે વીસ જણા લાવવા પડશે, પચાસ જણા લાવવા પડશે. આ હેરાનગતિ હમણાં આ દસ વર્ષથી વધી જાય, પહેલા હતી.